ખેડામાં સાબરમતી નદીમાં પાણીની ભરપૂર આવક. ઉપરવાસમાંથી 1 લાખ ક્યુસેક પાણી છોડાયું. પથાપુર, કલોલી, રસિકપુર, ધરોડા સહિતના ગામોને કરાયા એલર્ટ. ખેડા તાલુકાના નીચાણવાળા વિસ્તારોને કરાયા સાવચેત. જળ સ્તર વધવાની સંભાવનાને લઈ અને સ્થળાંતરની કામગીરી કરવામાં આવી રહી છે. તો દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, ચો તરફ અત્યારે પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. ખેડા તાલુકાના નીચાણવાળા વિસ્તારોને અત્યારે સાવચેત કરવામાં આવ્યા છે. આ સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ ખાસ લોકોને સાવચેત રહેવાની અને સ્થળાંતર કરવાની જે પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવી છે. તો ખેડામાં અત્યારે સાબરમતી નદીમાં પાણીની ભરપૂર આવક જોવા મળી રહી છે.
ચોક્કસ વાત કરીએ સાબરમતી નદીમાં તો જે રીતના ઉપરવાસમાં વધુ વરસાદ પડ્યો અને સાબરમતી નદીમાં જે જળસ્તર વધ્યું અને સાબરમતી નદીમાં જળસ્તર વધવાને લઈ ખેડા તાલુકાની આ દ્રશ્યો બતાવવા માંગીશ. આ ખેડા તાલુકામાંથી પસાર થતી સાબરમતી નદી છે અને 1 લાખ ક્યુસેક જેટલું પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું છે, ત્યારે ઉપરવાસમાં જે વરસાદ પડ્યો જેને લઈ.